નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ ખાતે મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજનો જે વિષય છે તે છે ઘૂંટણ બદલવાનું ઓપરેશન, મતલબ કે ની રિપ્લેસમેન્ટમાં તમારે ફિઝિયોથેરાપી કરવી જોઈએ કે ન કરવી જોઈએ. સૌથી પહેલાં તો તેનો તમને જવાબ આપી દઉં. ઘૂંટણ બદલવાના ઓપરેશનમાં ફિઝિયોથેરાપી મતલબ કે કસરતોનો ખૂબ જ અગત્યનો રોલ છે. હવે આ કસરતો ક્યારે શરૂ થવી જોઈએ? સૌથી પહેલાં તો દોસ્તો, કસરતો જે છે તમારે ઘૂંટણ બદલવાનું ઓપરેશન તમારું નક્કી થાય તેના બે અઠવાડિયા પહેલાંથી જ શરૂ કરી દેવી જોઈએ. કારણ કે ઘૂંટણ બદલવાનું જે ઓપરેશન છે તેમને એક ઉદાહરણ આપું તે પ્રમાણે કે ગાડીના આપણે ગાડી જૂની થાય તેમ ટાયર બદલીએ. હવે ટાયર બદલાય છે, ક્યારેય એન્જિન નથી બદલાતું. તો તમે એમ સમજો કે આપણે ઘૂંટણ તમારો એક કૃત્રિમ નાખ્યો, ઘૂંટણ બદલ્યો, પરંતુ તેનું જે એન્જિન છે તે છે આપણા સ્નાયુઓ, ખાસ કરીને સાથળના સ્નાયુઓ, તે છે ક્વોડ્રિસેપ્સ મસલ અને હેમસ્ટ્રિંગ મસલ. આ સ્નાયુઓ એ આપણા ઘૂંટણ માટેનું એન્જિન છે, તેને તમારે સ્ટ્રોંગ રાખવું ખૂબ જ જરૂરી છે. અને તમે જોશો કે જો કોઈ દર્દીએ કસરત ન કરેલી હોય તેની કમ્પેરિઝનમાં તમારું રિઝલ્ટ ખૂબ જ સારું રહેશે. તમે જ્યારે પણ ઘૂંટણ બદલવાનું ઓપરેશન કરવામાં આવે છે ત્યારે સૌથી પહેલાં તો તમને ઘસારો ઘણા વર્ષોથી હોય છે. તમારા શરીરને એક હેબિટ પડી ગઈ છે કે તમારા ઘૂંટણ વાંકા થઈ ગયેલા છે, ત્યાંથી ત્રાંસા થઈ ગયેલા હોય છે અને તે જ રીતે તમને ચાલવાની આદત પડી ગયેલી હોય છે. સડનલી ઓપરેશન થાય છે અને તમારો ઘૂંટણ એકદમ સીધો થઈ જાય છે. તો આ જે સ્ટ્રેટનિંગ થયું છે તેની સાથે સાથે તમારા સ્નાયુઓને પણ કમ્પેટેબલ કરવા માટે, એડજસ્ટ થવા માટે તેની સ્ટ્રેન્થ સારી હોવી ખૂબ જ જરૂરી છે. તેથી ફિઝિયોથેરાપીનો રોલ ખૂબ જ મહત્ત્વનો છે. હવે તમે ઓપરેશન કર્યું તો ત્યારબાદ કસરતો ક્યારે શરૂ થાય? ઓપરેશન કર્યું તે જ દિવસથી કસરતો શરૂ કરી શકાય છે. આજના એડવાન્સ જમાનામાં જ્યારે એનેસ્થેશિયાની ટેકનિક અને બીજી દવાઓ ખૂબ જ સારી અવેલેબલ છે, એ સમયે ઘૂંટણના ઓપરેશન પછી દુખાવાની માત્રા ઓલમોસ્ટ નહીવત થઈ જાય છે. દર્દી એ જ દિવસ સાંજથી અથવા તો બીજા દિવસથી ઘૂંટણ વાળવાનું શરૂ કરી શકે છે. ઘૂંટણ વાળી શકાય છે. તેની સાથે સાથે બેડની એજ ઉપર, મતલબ કે પથારીની કિનારીએ આવીને પગ લટકાડીને ઇઝીલી બેસી શકાય છે અને બીજા જ દિવસે તમે વોકર સાથે ચાલી શકો છો. બીજી વસ્તુ, જે રીતે ઘૂંટણને વાળવો ઇમ્પોર્ટન્ટ છે તે રીતે ઘૂંટણને સીધો કરવો પણ ખૂબ જ મહત્ત્વનો છે. જેથી તમે જ્યારે પણ પલંગમાં બેસ્યા હો કે કોઈ સોફા પર પગ લાંબા કરીને બેસ્યા હો ત્યારે તમારા ઘૂંટણ નીચેથી ઉપર ના રહે થોડા. તમારા ઘૂંટણને તમારે નીચે પ્રેસ કરવાની, મતલબ કે અડાડવાની આદત પાડવી જોઈએ, જેને ફ્લેક્શન ડિફોર્મિટી કહેવાય છે, તો તે જઈ શકે છે. તેથી કસરતો ઘૂંટણ બદલ્યાના ઓપરેશનના દિવસની સાંજથી જ અથવા તો બીજા જ દિવસથી શરૂ કરી દેવી જોઈએ. તો દોસ્તો, આ એકદમ સંક્ષિપ્તમાં મેં સમજાવેલું છે કે ની રિપ્લેસમેન્ટનું ઓપરેશન કર્યું હોય ત્યારબાદ ફિઝિયોથેરાપીનો રોલ છે કે નહીં. ફિઝિયોથેરાપી ખૂબ જ અગત્યની વસ્તુ છે. ઘૂંટણ બદલવાનું ઓપરેશન થયું તેના પછી તમારે કસરતો ડેફિનેટલી કરવી જ જોઈએ. ધન્યવાદ.